નમસ્કાર દર્શક મિત્રો, સપ્તાહના પ્રથમ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌ પ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. જુનાગઢ વાસીઓએ રવિવારની સવાર ફન સ્ટ્રીટના માહોલમાં ઉજવીને જિંદગીને આનંદપ્રદ બનાવવાની દિશામાં કરી પહેલ. જિલ્લા પોલીસ, કોર્પોરેશન અને કેજી હોસ્પિટલના આયોજનમાં બાળકોને યુવાઓ સહિત સૌ કોઈ જોડાયા. પશુપાલન અને ખેતીને એકબીજાના પૂરક બનાવવા સરકાર કટિબદ્ધ હોવાનું જણાવતા રાજ્ય કૃષિમંત્રી રાઘવજી પટેલ. કૃષિ કેમ્પસ ખાતે ભાજપની ચિંતન શિબિર મળી. સાંત્વન સંસ્થા ખાતે 35થી વધુ લોકોને કૃત્રિમ પગ એનાયત કરવાનો પ્રકલ્પ યોજાયો. દાતા પરિવારની દાતારીને બિરદાવતા આગેવાનો. પીએમ મોદીના જીવન ચરિત્ર તેમજ વિવિધ કલ્યાણકારી યોજનાઓની અંગેની માહિતીસભર પ્રદર્શન રેડક્રોસ હોલ ખાતે શરૂ. અને સુરતની બે બાળકોની માતાએ પોતાના પ્રેમી સાથે ઝેરી દવા ગટગટાવીને girnar ઉપર આપઘાત કરતા ચકચાર. bhavnath પોલીસે ગોરખનાથથી ટૂંકથી બંનેના મૃતદેહને નીચે ઉતાર્યા. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલાં લઈએ એક બ્રેક.